એ લોક કથા રે લાખણીઓ.
સાયન્સની રીતે સાબિત થઈ ગયું છે કે જીભમાં કાપો પડે તો રૂજાતા વાર ન લાગે. જીભની લાળમાં એ તાકાત છે, કાપો પડે ને રૂજાતા વાર ન લાગે. બાકી ગમે ત્યાં શરીરમાં કાપો પડે ને, ઘા પડે ને, એને રૂજાતા વાર લાગે. જીભમાં કાપો પડે રૂજાતા વાર ન લાગે. એનો તમને દાખલો દઉં. તમે લાપસીમાં હારીપેટ ઘી નાખી ચોરીને ખાવ, તમારા હાથ છે એ લીસા થઈ જાય, ઘીની ફેરંબારા થઈ જાય. પછી કોથળે લુવો ને તો એ લીસા ને લીસા રીએ, ઘડીકમાંથી લીસપેની જાય નહીં. એનો એ ઘી તમે છે ને 250 ગ્રામ પી જાઓ, અડધો કિલો પી જાઓ, તાકાત હોય તો 10 મિનિટે જીભ એવી ને એવી, 10 મિનિટે જીભ એવી ને એવી. ન એને હાબુ ધોવી પડે, ન કોથળે લુવી પડે. એ લાડમાં તાકાત છે, સાયન્સ છે, લાડમાં તાકાત છે. આ ઢોરને કંઈ પણ ગમે ત્યાં ભાઠું પડ્યું ને જીભ પોતે ત્યાં સુધી મટાડી દે. માથામાં ઘા પડે ને કૂતરાને, પછી બિસાડું હેરાન થઈ જાય. નકર જ્યાં ઘા પડ્યો ને જીભ, આ જીભમાં તાકાત છે. તો કોઈ પણ જગ્યાએ ઘા પડે ને રૂજાતા વાર લાગે. જીભમાં ઘા પડે ને તેને રૂજાતા વાર ન લાગે, પણ જેને જીભના ઘા પડે, હા, એ હાથ હાથ પેઢી ન જાય. હા, દ્રૌપદી તો એટલું બોલ્યા હતા, આંધ્રા આંધ્રા જ હોય ને પછી હું થયું એ તમારી મારી નજર સામે છે. જીભ તોતડી હોય તો સ્વીકાર્યું છે. શાસ્ત્રીજી મારા દેવે કવિએ પુસ્તક લખ્યું હતું, પુસ્તક લખ્યા પછી બહાર પડ્યું, વેચાતું નહોતું. એમાં કોઈ 2 લઈ ગયા, કોઈ 4 લઈ ગયા, કોઈ 6 લઈ ગયા, પણ વેચાય નહીં. પછી એક દી છાપામાં જાહેરાત દીધી કે મારો ગ્રંથ કોઈ વેચી આવે 50% કમિશન, 100 રૂપિયા કિંમત છે, 50 રૂપિયા વેચનારાને. એમાં એક કાલો ગયો. પધારો બાદશાહ, પધારો મિત્રો. એટલે કાલો ગયો ને કાલાએ જઈ અને પેલા કવિને કીધું કે ગ ગ ગ ગ ગ્રંથ દિયો. એટલે કવિએ કીધું, ભાઈ આ તારે વેચવા જવાનું છે, તારી જીભ જલાઈને તું વેચે કેમ? કે તમારે ર ર રોટલા કામ થા કે લઈ જા. કેટલા દઉં? 10 દિયો. એ 10 દીધા તો 1 કલાકમાં વેચી આવ્યો. 20 લાવો, 20 દીધા, બપોરથી જ વેચી આવ્યો. 50 દિયો, 50 દીધા, હાનથી જ વેચી આવ્યો. કાલે હો હો દઈ દો. એટલે કવિએ કીધું કે હો નહીં, હું 150 તને આપીશ, પણ આ કોઈ 5-5 નથી વેચી ગયા, 2-2 નથી વેચી ગયા, તું એક દી મેં 80 વેચી આવ્યો, તારી સ્ટાઇલ તો કે, એટલે મારે બીજા શીખવાડવા થાય, તારું તારો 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 બિઝનેસ છે એ કઈ રીતે તું ડેવલપ કરો એ તો કે, એટલે મારે બીજાને શીખવાડવા થાય. કે તમારો ગ્રંથ લઈ અને કોઈ આવા ઓફિસવાળા ધરાવતા હોય તે ઓફિસો, એની ઓફિસમાં જાઓ, કોઈ મોટા અધિકારી પાસે જાઓ, કોઈ સારામાં સારા વિદ્વાન વક્તા પાસે જાઓ, કોઈ સગવડતાવાળા માણસ પાસે જાઓ, ત્યાં જઈને કહું આમાં ramayan છે, ભાગવત છે, ગીતાનું જ્ઞાન છે, ઉપનિષદોનો રસ છે, લેવી છે ક્યાંય વાંચું? કે આને 100 રૂપિયા લઈને ગુડી લેવા વાંધો શું છે? આનું વાંસું ખૂટે કે દી? જીભ તો તોતડી હોય ને તો સ્વીકારી હશે. હા, એક દાણો નતો લીમ આમ માથે હાથ દઈને બેઠો તો ચાર પાંચ મિત્રો નીકળ્યા, એટલે કીધું કે કેમ લમણે હાથ દઈને બેઠો? એ કે મને તમે ક્યાંય તેડી ન જાવ, હું શું કરું, એકલો એકલો મારો ક્યાંય દી ન જાય. કે તને તેડી ક્યાં જાવો? તને જ્યાં તેડી જાય ત્યાં પાણા પડે, તું જ્યાં બોલ ત્યાં પાણા પડે, તને તેડી ક્યાં જાવ? જીભ કુવાડે કાપ્યા જેવી. કે ભાઈ સાહેબ ક્યાં તેડી જાવ ને બોલું તમારા પેટનો, હવે જો બોલું તમારા પેટનો કાંઈ બોલું નહીં ને. કાલ ભેરો એ ભેરો તડી ગયા, બધા ખરખરાઈ ગયા હતા. બાપાને છબી રાખી હતી, છોકરા ધોરા લુગડા પહેરીને પાસે બેઠા હતા, ત્યાં બેઠા ને ખરખરો કર્યો. આપણે બારડીમાં ખબર છે તૂટીને બૂટી નથી એટલે કોઈને હાલતું થવાનું હોય. ખરખરે ગયા, ત્યાં જઈને બેઠા. બાપા હું બીમાર હતા. ઓલો કેવા માંડ્યો, કાંઈ નહોતું, વાડીએ આવ્યા ને ખેતરે આંટો માર્યો ને ગાયું પાસે ગયા ને ભેહું પાસે ગયા ને બળદ પાસે ગયા ને એમાં કુવામાં પાણી છે કેટલું કે જોવા ગયા, મરી ગયા. નવી પટ્ટીની ચંપલ હતા ને એમાં ચંપલની પટ્ટી તૂટી ગઈ ને તે બાપા કુવામાં પડી ગયા. ત્યાં ઓલો બોલો તો ગયો છે ને, એ તમે એક્શન કરીને બોલો હું કે ગાતો ગયો. ઓના છોકરાએ બેહણામ માર્યો. બોલો, બહુ જીભ છે આ ત્રણ તહોની લલોડી, એકે હાટકું નથી પણ ભંગવી બધાય નાખે. એનામાં એકે હાટકું નથી પણ બધાય ભંગવી નાખવા હોય બેસે ને હાઠે તો એ ભંગવી નાખે. હા, એક જણાને મારી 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 મારીને તોડી નાખ્યો હતો ને પછી બધા હોસ્પિટલે લઈ ગયા હતા. હગાવાલા બધા ખબર કાઢવા, એમાં પાટીમાં લખીને વાત કરે, પાટીમાં લખીને વાત કરે. એ હગાઈએ કીધું કે તું લા લખી લખીને ક્યાં બધું કે? એ કે ડોક્ટરે મને બોલવા ના પડી કે એ તો અમે તને કેદી ના કહેતા હતા કે જીભને વહેરાય બોલમાં બોલમાં, આ ડોક્ટર ના પડી તે રહ્યો ને. હવે એ તોતડા ગોરો બાપા કે તોતડા વક્તા જે કોઈ હોય તે એને બેહાડી દીધા અને એણે કથા વાંચવાની શરૂઆત કરી. શાસ્ત્રીજી 18 દી આનંદ ભયો થયો. 18 દીએ બધા ટાર્ગેટ તોડી નાખ્યા, કેટર્સના તોડી નાખ્યા, મંડપ સર્વિસના તોડી નાખ્યા, ટિકિટો કેન્સલ કરી.
હા, એમાંય ભાગવત સપ્તાહ બેસતી હતી, એટલે અમે કીધું ભાઈ પોથી યાત્રા કરવી પડે. એટલે પોથી યાત્રા કરવા માટે તેને હાલતા થયા. બીજા મંદિરેથી પોથી રાખ્યા હતા ભાગવતજીમાં લઈ આવવાના. પોથી યાત્રા હાલતી કરી, બરોબર હરખુરો માણા ઓટામાંથી ચડીને 12 નંબર જોટો ફોડ્યો. એ ધ્વાંગ જરા જોટો ફૂટ્યો, ઘરધણીના કાન પાસે ફૂટ્યો, બે કાનમાં ધાક પડી ગઈ. હાવ પૂરું, હાવ ઝેર ધડબે સલાહ. બીજા દાંત કાઢે તો દાંત કાઢે, બીજા રોવે તે રોવે, પોતે કાંઈ સાંભળે નહીં. એ હાથ દિન સપ્તાહ પૂરી થઈ, પછી યાત્રા શરૂ થઈ. ઘીરે ઘીરે પધરામણી થતી હતી ને એમાં પાછી મોજ આવી ગઈ. 12 નંબર જોટો માર્યો, એ ભડાકનારાનો જોટો થયો, ઘરધણીના કાન પાસે ફૂટ્યો, બે ધાકો ઉઘડી ગઈ. ભાગ્ય હોય તો ભાગવત સાંભળીએ શ્રવણે, નસીબમાં હોય તો સાંભળી હગાય, પૈસા વાપરે આ બધું થતું નથી. તમે રાજસ્થાનના કડિયાઓને મૂર્તિ બનાવતા જોયા હશે, બધા મૂર્તિ લેવાઈ ગયા હોય. એ ઘડીક વાર રહેવા દે ને, પાછું સંગીત આવે ત્યાં આવજો ને, એક જ મિનિટ રહેવા દો ને, પછી પાછું સંગીત હમણાં આવે ને, સંગીત આવે એટલે તરત લઈ જજો પાછા. એ મૂર્તિઓને ઘડતા તમે જોયા હો. હરેશભાઈ, તમે એમ માનો છો કે રાજસ્થાનનો કડિયો મૂર્તિ ઘડે છે? રાજસ્થાનનો કારીગર મૂર્તિ ઘડે છે? મૂર્તિ નથી ઘડતો, મૂર્તિ ઘડતો જ નથી. મૂર્તિ તો પથ્થરમાં છે, એની આજુબાજુનો જે નબળો પથ્થર છે ને એને દૂર કરી જાય, નબળો પથ્થર છે ને દૂર કરી જાય. અને જેમ જેમ નબળો પથ્થર દૂર કરતો જાય એમ માલિકોથી મૂર્તિ પ્રગટ થતી જાય. જેમ જેમ નબળો પથ્થર દૂર કરતો જાય એમ માલિકોથી કૃષ્ણ પ્રગટ થતો જાય. બધો નબળો પથ્થર છે એ કાઢી નાખે એટલે દ્વારકાધીશ એમાંથી પ્રગટ થઈ જાય. એમાં જીવે પોતાની માલિકોથી અવગુણોને સતત કાઢી રાખે, કાઢી રાખે ને તો માલિકોથી કૃષ્ણ તો પ્રગટ થઈ જાય. નબળું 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 કાઢી રાખે, કાઢી રાખે. બાકી મૂર્તિ તો આમાં એ તો પહેલેથી જ છે. ન હોય તો કી નભે પૃથ્વી પર, ન હોય તો હા જવાનો લઈ હગો, એ તો છે જ. નબળું નબળું જે કાઢે જાય માલિકોથી. એટલે તો આપણે ખેડૂત દીકરાને ખબર હોય, એમાં અમારે કેમ કહેવું પડે, ખેડૂત દીકરાને ખબર હોય, નીંદે જાય મોલ, નીંદે જાય, હારો હારો મોલ રહેતો જાય, પ્રગટ થતો જાય, નબળો નબળો મોલ નીંદે જાય. બસ આમાં એટલું જ કરવાનું છે. ધર્મને હા ઘૂંસવી ન નાખો. અટાણ છે ને ધર્મને ઘૂંચવી નાખ્યો, હવામાં આમ સીગમ જેવો કરી દીધો, નથી ગળે ઉતારી શકતા, નથી થૂકી શકતા. શાસ્ત્રીજી બેઠા હતા એટલે કહેવામાં હું જરાય નહીં અટકાવું. આ દેશનો ધર્મ બે જગ્યાએ શાસ્ત્રીજી નિષ્ફળ ગયો, બે જગ્યાએ દેશનો ધર્મ નિષ્ફળ ગયો. પાણામાં પરમાત્મા દેખાડી હઈ ગયો, જીવતા માણસમાં નો દેખાડી હઈ ગયો.
મૂર્તિમાં પાણામાં પરમાત્મા દેખાડી હી ગયો, જીવતા માણસમાં ન દેખાડી હી ગયો. બીજો, તમારી આવકની કમાણીમાંથી દસમો ભાગ ધર્માદામાં કઢવી હી ગયો, એના સદાવ્રત ખોલાવી હી ગયો, એના બુંદી ગાંઠિયાના જમણવાર કરાવી હી ગયો, એમાં જે કાંઈ કહેવાય એ બધા આશ્રમો ખોલાવી હી ગયો. તમારી આવકની કમાણીમાંથી દસમો ભાગ કઢવી હી ગયો, પણ તમારા ઘરમાં જે આવક થાય નીતિ નીત થવી જોઈએ ન કરાવી હી ગયો. આ બધા ધન શું તો વાઇટ કરવાનો બહુ સારો ધંધો કહેવાય. લાખનું કરી આવું, આજે 10,000 દઈ દેવાય, એ થઈ ગયું વાઇટ. હા, બહુ સારું. આનાથી વાઇટ ક્યાં થાય? કાતરની ચોરી કરે ને કરે હોયનું દાન. કાતરની ચોરી કરે પછી કરે હોયનું દાન, પછી ઊંટે ચડીને જોયા કરે કે હજી કેમનું આવ્યું વિમાન? નહીં, ન્યા છે ને સરવાળા બાદ બાકી નથી. આટલું કરો તો આટલું બાદ થઈ જાય ને આટલું કરો તો આટલું પાછું ઉમેરાઈ જાય ને આટલું કરો તો આટલું બાદ થઈ જાય. સરવાળા બાદ બાકી નથી. જ્યાં બે ધારા આમને માલી જાય. હારા કરે હારા ભગવાન, હા તા કરે હા તા ભોગવવા, ભોગવવા પડે, ભોગવવા પડે, બ્રહ્માના બાપને ભોગવવા પીડ્યા છે. હા, હું તો ઘણી વખત જાહેરમાં કહું છું કે આ દેશને જાજા શાસ્ત્રો દેવાની જરૂર જ નહોતી. આ દેશને જાજા શાસ્ત્રો દેવાની જરૂર નહોતી. અને બે લીટીનું શાસ્ત્ર દેવાની જરૂર હતી કે અહીં કર્યા ભોગવવાના છે, તારે કરવું હોય તો છૂટ ને ન કરવું હોય તો છૂટ. અહીંયા કર્યા જ ભોગવવાના છે. રામના બાપને છોડ્યો નથી, તને છોડશીએ નહીં. હવે શું માફીની ગાણી નાખીને એમાં આપણે પેઢી ગયા. બે અગરબત્તી કરે તો માફ કરી દે, બે ડોડા નારિયેળના વધારે તો માફ કરી દે, બે દીવા કરે તો માફ કરી દે. બાકી કીધું ને કે માફ બાપ કરનારું કોઈ નથી, તો આ ફીડો સુધરી જાત. આ તો કઈ રીતે માફી માંગી દે, કઈ રીતે માફી માંગી દે. હા, અહીં કર્યા જ ભોગવવાના છે. અને કર્યું અટાણ તમારી પાસે જે કાંઈ ધન દોલત પૈસો ઐશ્વર્ય માયા જે કાંઈ છે એ બધું પૂર્વે કરેલા કર્મોનું પરિણામ છે. ને હવે પછી જે કાંઈ છે ને એ વર્તમાન કાળની મારી કરેલા કર્મોનું પરિણામ છે. કર્મોથી વિશેષ કાંઈ છે જ નહીં. હા, પછી આંખાડા કાન કરી નાખી એ વસ્તુ નોખી છે. પણ ભગત બાપુ લખે છે કે જુગ જુગ બેઠી માં તું ચોપડાન બાંધી રે, એ યુગ યુગ બેઠી માં વરહ મોરું થાય. અટાના યુવા વર્ગને તો બહુ સારું છે, નથી ભર્યા મોરા વરહ. અને વરહ મોરું આવે, અને વરહ મોરું આવે ને વેપારીને કે તઈ શેઠ હું તો કઈ થયું નથી, કે લઈ જાવ ને પોર દેજો. વળી બીજું વરહ મોરું થાય, શેઠ કાંઈ નથી થતું, લઈ જાવ ને પોર દેજો. એમાં તારક વરહે ભલહરું પાકે, અને ભલહરું પાકે એટલે શેઠ ઓલા જે બધાય ચોપડા હોય ને એ ઉતારે, આગલા વરહના, એના આગલા વરહના, એના આગલા વરહના, અને પછી હિસાબો હાલતા થાય. એના હિસાબો ચૂકવી દે ને પાછું જોતું હોય એ મથુર શેઠને જે કંઈ હતા એ લઈ જાય, અને એ પાછા એના હિસાબો થઈ જાય. એમ કવિ કાગ કહે છે કે એ માં, તે કેટલા જન્મ સુધી તારા ચોપડાને અધેરે જ રાખી મૂક્યા. એક વરહ, બે વરહ, ત્રણ વરહ, વરહ નહીં પછી તો યુગ વયા ગયા, એક યુગ, બીજો યુગ, યુગો યુગ બેઠી માં તું ચોપડાને બાંધી રે, એ મારી તારી પતિ ગઈ બધી આજ ઉઘરાણી રે, નંદરાણી તારા હે માગણા રે, આજ પતિ ગઈ બધી તારી ઉઘરાણી. હે માં, તારી આજ બધી ઉઘરાણી પૂરી થઈ ગઈ. મારી હમણાં એક ક્લિપ ફરે છે, કાગને ફળીએ કાગની વાતો, પૂજ્ય મોરારી બાપુની સમય તમે સાંભળી છે, ઘણા આમાં સાંભળી છે. ત્યાં જ મેં કીધું હતું કે આખો ગ્રંથ હોય ને એમાં ગ્રંથની માલિક કોઈ અમુક પ્રકરણ મજાનું હોય. 24 અવતારની કથા છે ને, એમાં 10મો સ્કંદ છે ને એ કોહિનૂર સમાન છે. અને 10મા સ્કંદની માલિક પાછો જે પંચાધ્યાયી રાસ છે ને એ કોહિનૂર સમાન છે. આખી હીરાની ખાણી હોય, પણ હીરાની ખાણીમાં પાછું ક્યારેક છે ને કોક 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 છે ને એ કોહિનૂર સમાન હોય. આખી રામાયણ હોય એ બધી હીરાની ખાણ છે, પણ એમાં પાછો જે સુંદરકાંડ છે ને એ કોહિનૂર સમાન છે. એમ આખું ભજન હોય, આખો શ્લોક હોય, એમાં ક્યારેક છે ને એક પ્રકરણ મજાનું હોય, ક્યારેક એક ફકરો મજાનો હોય, ક્યારેક એક ફકરો કોહિનૂર હોય, ક્યારેક એક પ્રકરણ કોહિનૂર હોય, ક્યારેક એક ફકરાની માલિક એક લીટી કોહિનૂર હોય. આપણે એને અંડરલાઈન કરીએ અથવા તો નોખી ટાંકી લઈએ, અંડરલાઈન કરીએ કાં નોખી ટાંકી લઈએ. ક્યારેક એક લીટીમાં, એક શ્લોકમાં, એક દુવામાં, એક છંદમાં એક શબ્દ છે ને એ કોહિનૂર હોય, એક જ શબ્દ કોહિનૂર હોય. મહાત્મા વાલ્મીકે લખ્યું, મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી, પ્રાસાદે ચંદ્રકાશે આરુરહ થયા, શબ્દ લખ્યો.
પ્રાસાદે ચંદ્રકાશે આરુરો યદ્રછયા, યદ્રછયા અકારણ અગાસી ઉપર ચડી, કારણ વિનાની અગાસી ઉપર ચડી. જો અહીંયા મહત્વનો શબ્દ હોય તો યદ્રછયા, અકારણ અગાસી ઉપર ચડી. આમાં કૌશલ્યાજી દાસી ઉભા પૂછ્યું, બેન કેમ તૈયાર થઈને ઊભી છો? કે તને ખબર નથી રામ રાજા થાય? હે, તને ખબર નથી રામ રાજા થાય? હા, મોઢું મળી નીચે ઉતરી, પછી હું બન્યું તમારી મારી નજર સામે છે, પછી તમારી મારી સામે નજર સામે છે. પણ શબ્દ અકારણ અગાસી ઉપર ચડી. મહામુનિ વાલ્મીકી હું એમ કહું કે કારણ વિનાની અગાસી માથે ગઈ. હવે એમાં તમારે જેટલું ઉમેરવું હોય ને એટલું ઉમેરી દો. અને કોણ અગાસી માથે લઈ ગયું? રાવણનું મોત લઈ ગયું, દશરથનું મોત લઈ ગયું, કૈકેયીનું વિધવાપણું લઈ ગયું, મારીચનું મરણ લઈ ગયું, સીતાનું હરણ લઈ ગયું, લંકાનું દહન લઈ ગયું, સમુદ્રનું બાંધવું લઈ ગયું, સુગ્રીવનું મિલન લઈ ગયું, શબરીની ભક્તિ લઈ ગઈ. એને કોણ લઈ ગયો? વાલ્મીકી તમારે જેટલું ઉમેરવું એટલું ઉમેરવું. હું કહું કે કારણ વિનાની અગાસી ઉપર ગઈ. તમારે હવે જેટલું ઉમેરવું એટલું માલિક ઉમેરી દો. એમ ક્યારેક ભજનમાં એક શબ્દ મજાનો હોય, દોહામાં, છંદમાં, કવિતમાં, એટલે આ બધું છે ને સાંભળવું જોઈએ. હા, અમે રમૂજમાં ઘણી વખત એક નીતિન પટેલે સત્યનારાયણ ભગવાનની કથા નહીં સાંભળી હોય, નકર છે ને એમાં લખેલું આવે સ્પષ્ટ, એક નગરની માલિકો એક ચતુર વાણીઓ રહેતો હતો, અહીં તો બે રહેતા હતા. આ બધું સાંભળવું જોઈએ.